આ તરફ ભાવનગરમાં નજીવા વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. કુંભારવાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. કૈલાસવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. નજીવા વરસાદમાં જ ભાવનગર શહેરમાં વરસાદી પાણી ભરાઈ ગયા. શહેરના કુંભારવાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. કુંભારવાડા વિસ્તારમાં આવેલ કૈલાસવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે.
લાંબા સમય બાદ કહી શકાય ભાવનગર શહેરમાં મેઘરાજાએ જે છે તે એન્ટ્રી કરી છે. તેમાં ભાવનગર શહેરમાં બે ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો, પરંતુ કહી શકાય કે માત્ર નજીવા વરસાદે ભાવનગર શહેરના અનેક વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી હતી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારની જો વાત કરીએ તો કુંભારવાડા વિસ્તારમાં આવેલ કૈલાસવાડીનો જે વિસ્તાર છે ત્યાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી રહી છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા ન કરવામાં આવતા ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે સામે આવી રહી છે. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જવાની જે તે તે સંભાવનાઓ છે તે જોવાઈ રહી છે. અહીંયા હાલ અત્યારે ઘૂંટણસમા પાણી છે તે ભરાયેલા છે. સ્થાનિકોને બહાર નીકળવા માટે થઈને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ત્યારે કહી શકાય કે માત્ર નજીવા વરસાદે કહી શકાય કે ભાવનગર શહેરમાં વરસાદી પાણી જે છે તે રોડ ઉપર, રસ્તા ઉપર અને સોસાયટીઓમાં ભરાતા સ્થાનિકો જે છે તે હેરાન પરેશાન થયા છે. મયુર દવે, Sandesh News, ભાવનગર.